પીએમ મોદીનો લોકસભા ચૂંટણી પ્રચાર માટે જામનગરમાં સંબોધન પહેલા જામ સાહેબ સાથે મુલાકાત કરી તેનો ઉલ્લેખ કરતા કહ્યું કે જામ સાહેબની પાઘડી મારા માટે આશીર્વાદ છે. જામ સાહેબે પાઘડી પહેરાવી પછી કંઈ બાકી ન રહે. જામ સાહેબનો પ્રેમ મારા માટે ખૂબ મહત્વનો છે. જામ સાહેબ વિજય ભવ કહે ત્યારે વિજય નિશ્ચિત થઈ જાય છે. વધુમાં જણાવ્યું હતું કે ભૂચર મોરાણી યુદ્ધની વાત મને ક્ષત્રિય સમાજના આગેવાનો નિમંત્રણ આપવા આવ્યા. મને કોઈએ કાનમાં કહ્યું કે અમે નિમંત્રણ આપવા આવ્યા છે, પણ તમે નહીં આવો, અમારું કર્તવ્ય છે એટલે આવ્યા છીએ. સાબરકાંઠાના વડાલીના વેડા ગામમાં ઓનલાઈન પાર્સલ બ્લાસ્ટમાં બે વ્યક્તિના મોત થયાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં અન્યને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. મહત્વનું છે કે ઓનલાઈન મંગાવેલા ઇલેક્ટ્રિક સામાનમાં બ્લાસ્ટ થતાં અગિયાર વર્ષની કિશોરી અને ત્રીસ વર્ષનું યુવકનું મોત થયું છે. આ બ્લાસ્ટનો એટલો પ્રચંડ હતો કે ઘટનાસ્થળની આસપાસ ધણધણી ઉઠ્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર પાર્સલ ખોલનાર યુવકનું કાંડું ઉડી ગયું હતું. એટલું જ નહીં, યુવકની છાતીમાં પણ ગોળીઓ વાગી હતી. આ ઘટનામાં યુવક અને કિશોરીનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. રાજકોટ લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને ક્ષત્રિયોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિયો દ્વારા ભાજપના કાર્યક્રમમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતના પંદર જેટલા રાજવી પરિવારો અને છેતાળીસ જેટલા રાજવીઓએ ભાજપ અને પીએમ નરેન્દ્ર મોદીને ખુલ્લું સમર્થન આપ્યું છે. આજે પત્રકાર પરિષદમાં રાજકોટના સ્ટેટના રાજવી માંધાતાસિંહે જણાવ્યું કે રાજાશાહી યુગના તપસ્વી, ત્યાગી અને પરાક્રમી જેમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતને વિશ્વગુરુ બનાવવા માટે કાર્ય કરી રહ્યા છે. યુએઈમાં ગત મહિને ભીષણ પૂર જોવા મળ્યું હતું, જે બાદ ગુરુવારે ફરી અબુધાબી અને દુબઈમાં ભારે વરસાદને વાવાઝોડું જોવા મળ્યું, જે બાદ અનેક ફ્લાઇટ્સ રદ કરી દેવામાં આવી. દુબઈમાં બસ સર્વિસ અને સસ્પેન્ડ કરી દેવાઈ. રિપોર્ટ અનુસાર દુબઈ આવતી પાંચ ફ્લાઇટને રાત્રે જ ડાયવર્ટ કરી દેવાઈ, જ્યારે નવ આવતી અને ચાર બહાર જતી ફ્લાઇટને કેન્સલ કરી દેવાઈ. રિપોર્ટમાં કહેવામાં આવ્યું કે અમીરાતની અનેક ફ્લાઇટ્સ પણ રદ કરી દેવાઈ છે. દેશના હવામાન વિભાગે એક એમ્બર એલર્ટ જાહેર કર્યું છે, જેમાં ઇશારો કરાયો કે વરસાદવાળા વાદળોએ દેશના મોટાભાગના વિસ્તારોને આવરી લીધો છે. સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન યોજવા જઈ રહ્યું છે, ત્યારે દાહોદના દેવગઢ બારિયામાં પ્રાંત અધિકારી અને મામલતદાર કચેરી દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે શહેરમાં મતદાન જાગૃતિ માટે માનવ સાંકળ બચાવવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ, અધિકારીઓ, આંગણવાડી બહેનો સહિત સામાન્ય જનતા પણ જોડાઈ. દેવગઢ બારિયાના ટાવર આગળ વહીવટી તંત્ર દ્વારા અનેક સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, તો સાથે સાથે આંગણવાડી બહેનો દ્વારા માનવ સાંકળ વોટ એ જ સંદેશની મહેંદી પણ મૂકવામાં આવી. હાલ રાજકોટ સહિત રાજ્યભરમાં વેકેશન અને લગ્નગાળાની સિઝન અંતર્ગત બસો ચિક્કાર દોડી રહી છે અને વ્યાપક ટ્રાફિક નીકળ્યો છે, ત્યારે આગામી તારીખ છ અને સાતના રોજ ટ્રાફિકમાં થોડી બ્રેક લાગી જશે, કારણ કે લોકસભાની ચૂંટણીમાં ફરજ બજાવનાર હજારો સરકારી કર્મચારીઓને પોલિંગ બૂથ સુધી મતદાન સામગ્રી સાથે પહોંચાડવા અને ત્યાંથી પરત લાવવા માટે એસટી નિગમની પચાસ ટકા જેટલી બસો રોકાઈ જવાની છે. ઉલ્લેખનીય છે કે મોટાભાગે ચૂંટણીઓ વધુ પોલિંગ સ્ટાફની અવરજવર માટે એસટીની સંખ્યાબંધ બસોને રોકી લેવામાં આવે છે.
સોના ચાંદીમાં અફરાતફરીનો દોર ચાલુ રહ્યો હોય તેમ બે દિવસની મંદી બાદ આજે ફરી એકવાર ઉછાળો નોંધાયો. સોનાના રૂપિયા પાંચસો તથા ચાંદીમાં રૂપિયા એક હજારનો ઉછાળો નોંધાયો હતો. રાજકોટમાં હાજર સોનુંનું પાંચસોના સુધારાથી તોતેર હજાર આઠસો થયું હતું. કોમોડિટી એક્સચેન્જના ભાવ ઉંચકાઈને સિત્તેર હજાર સાતસો સાંપડ્યો હતો. હાજર ચાંદી એક હજારના સુધારાથી બ્યાસી હજાર પાંચસો પચાસ હતી. ઝવેરીઓના કહેવા પ્રમાણે વિશ્વ બજારની તેજી મંદીને પગલે અફરાતફરીનો દોર ચાલી રહ્યો છે. લોકસભાની ચૂંટણી વચ્ચે ચૂંટણી પંચે તમામ રાષ્ટ્રીય અને ક્ષેત્રીય પાર્ટીઓને ચેતવણી આપતા કહ્યું કે તેઓ મતદારોને લલચાવવા માટે ચૂંટણી પછી પ્રલોભન આપવાની જાહેરાતો બંધ કરે. તેમાં કહેવામાં આવ્યું છે કે તમામ પક્ષોએ આવી કોઈપણ પ્રવૃત્તિને તાત્કાલિક બંધ કરી દેવી જોઈએ, જેમાં કોઈપણ જાહેરાત, સ્વર સર્વે એપ દ્વારા ચૂંટણી પછી લાભાર્થી લક્ષી યોજનાઓ માટે વ્યક્તિઓને નોંધણી સામેલ હોય. કમિશનરે કહ્યું કે ચૂંટણી પછી લાભ આપવા માટે મતદારોને નોંધણી કરવા માટે આમંત્રણ આપવું એ ભ્રષ્ટ પ્રથા છે. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે ઉત્તર પ્રદેશની રાયબરેલી અને કેસરગંજ લોકસભા બેઠકો માટે ઉમેદવારની જાહેરાત કરી છે. ભાજપે રાયબરેલી બેઠકથી દિનેશ પ્રતાપસિંહ અને કેસરગંજ બેઠકથી કરણ ભૂષણસિંહને ટિકિટ આપી છે. કરણ ભૂષણસિંહ કૈસરગંજ બેઠકના વર્તમાન સાંસદ બ્રિજભૂષણ શરણસિંહના નાના પુત્ર છે. તે ડબલ ટ્રેપ શૂટિંગમાં રાષ્ટ્રીય ખેલાડી રહી ચૂક્યો છે. તેમજ કરણ ભૂષણસિંહે ઓસ્ટ્રેલિયાથી બિઝનેસ મેનેજમેન્ટનો અભ્યાસ કર્યો છે. હાલમાં તેઓ ઉત્તર પ્રદેશ કુસ્તી સંઘના પ્રમુખ છે. જૂનાગઢમાં જાહેર સભાને સંબોધતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે કોંગ્રેસનો એજન્ડા કાશ્મીરમાંથી ફરીથી કલમ ત્રણસો સિત્તેર લાગુ કરવાનો છે. દેશમાં બે સંવિધાન હતા, એકથી ભારત ચાલતું હતું, બીજાથી જમ્મુ કાશ્મીર ચાલતું હતું. હું સરદારની ભૂમિમાંથી આવું છું. જો સરદાર હોત તો જમ્મુ કાશ્મીરમાં પણ ભારતનું સંવિધાન લાગુ થયું હોત. ત્રણસો સિત્તેર ગઈ, તેને જમીનમાં દાટી દીધી છે. હું કોંગ્રેસના શાહી પરિવાર અને શાહજાદાને ખુલ્લી ચેતવણી આપું છું કે જો તમારામાં હિંમત હોય તો દેશ સામે આવીને કહો કે ત્રણસો સિત્તેર લાગુ કરીશું.